હેલો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય દ્વારકાધીશ યાર તમને બધાને. હા, બહાર ના આવતો ને. હા, કેમ છો બધા મજામાં? તો ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે તમારું હાર્દિક સ્વાગત છે. આજે હાંડા ફરી ફરીને તમારું સ્વાગત કરું છું હું. કેમ છો બધા? આજની તારીખ 6 જાન્યુઆરી. હાલે 6 તારીખ થઈ ગઈ. હું વાત કરો ભલા મને, 2025 તો એવું હાલ્યું જાય છે ને, કઈ ખબર ન રહેતી એવું હાલ્યું જાય છે. તો મારું નામ છે અજય અને આપણી ચેનલનું નામ છે ajjuexplorer. તો સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને. હા, એમ કરી નાખી ને, આશા રાખું કરી નાખી છે તમે. બાકી સવાર સવારમાં આવો કંઈક માહોલ છે ને, વાહ સુરજ દાદા ઉગતા આવે, બતાવું તમને. આપણી ચેનલ ઉપર શું જોવા મળશે તો કે ભેહું ને કરક કરક ખેતર ને કરક કરક સૂર્યોદય ને સૂર્યાસ્ત ને એકદમ નેચરલ બ્યુટી. હે હા, એને કહેવાય ને વિલેજ લાઈફ. વિલેજ લાઈફ નહીં પણ વાઇલ્ડ લાઈફ. હા, વાઇલ્ડ લાઈફ જોવા મળશે ભાઈ. તો આવું મને જોવું ગમતું હોય ભાઈ, હા નેચરલ બધું. સવાર સવારમાં બોર ખાવશું. તે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, સવારમાં 6 વાગે જાગ્યા હતા તો ખાટું બાટું ધોઈ નાખ્યું છે અને હવે નીકળી જાય ગીર તરફ. બીજું શું હોય હવે, બપોર તો ઘરે આવશું, બપોરા કરાવશું બેહુને. નહીં અમે બપોરા કરશું, બેહુને ચાલુ જ હોય એક ધારું. પાછા ઘડીક રોડે કાઢીને એવું બધું આપણું શેડ્યુલ હોય છે. લે લે, કેમેરો ફરી ગયો, બહુ કરી ભારે કરી ઉભા રહ્યો. હા, ચાલુમાં ફરી જાય ભાઈ, સિસ્ટમ વાળું છે બધું આપણી પાસે. હલો બાપ ભાઈ આગે આગે ઓર પીછે પીછે મેં જા રહા હું. તો હાલો નીકળતે હે, એક જ મિનિટ હો. વાહ, હવે જાય મૂલ્યો. આમ થોડુંક વખરા વખરા લાગે કે નહીં હજી?
વાહ ભાઈ વાહ, એ આવો તો હું કાલે નહોતો દેખાતો, એવો દેખાવા મળ્યો. આમાં બળિયો ને છે બધું દેખાય કે કઈ વાંધો નહીં, પછી દેખાડ દેવું. બળિયો જોયો જોઈને તમે હાલો હાલો સબસ્ક્રાઈબ કરો ને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આટો મારો, ત્યાં આપણે રીલો બનાવતા હોય મસ્ત મસ્ત. તો સબસ્ક્રાઈબ કરતા હો ને ફોલો કરતા હો ઇન્સ્ટાગ્રામ આઈડી. હા ભલે રૂપલ ઊભી રહે આ બાજુ, રૂપલ આ બાજુ આમ જો પાડ લીધો ફોટો. આમ ન જોયું ને તે ફોટો તો હું પાડી એટલે ઉભા રહ્યો છે. આની પાસે એક પાડતો આવું રંભુની પાસે. કેમ બાપા હાલચું ને? હા હા, હે સારો લોખાઈ ગયો બાપ ભાઈ. ઓય ભાઈ ભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
ઓહો, ફૂલ ફેમિલી નીકળ્યું હો ભૂમણાનો. જોઈ લો ક્યાં જતા હશે, બોર ખાવા જતા હશે અવાર અવારમાં. એટલે જાય જવાનો જોઈ લો. કે ભાળી ગઈ હતી તો આ પાટી કેવી ખબર પડી જાય યાર એને. બાકી જો સીન જોવો અહીંથી, દ્રશ્ય જોવો, દ્રશ્ય જોરદાર છે આખું દ્રશ્ય. ઓ લાય ભલે આટા મારતા કા મસ્ત સીન છે અહીંથી. બાકી ખાડું જો આવું ખડ છે ભાઈ, કાંઈ છે નહીં ખડમાં તો. વળ ખાય ખડ ખાવા કરતા ટાઈમ પાસ કરે બે હું. ને આપણે એમાં બોર ખાઈ. હા, 9:30 તો થઈ ગયા. હું
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
વાહ ભાઈ વાહ યાર, જોઈ લો ખાડું બધું બહુ સરે કેટલા 11 વાગી ગયા આમના. ટાઈમ જાતો નતો હવે, કંટાળ્યા. જો મિત્રો તૈયાર આમ નામ પછી વાગી ગયા 3:45 હો ને બપોરે ખાટું લઈને વ્યા છે ને પાછા ખાટું લઈને નીકળી જાય. હમણાં તો એ જ હાલે, ખાટું લઈને નીકળી જાય ને ખાટું લઈને પાછા આવી જાય ને.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
કાલે પાછા રોંઢે એ જ જગ્યાએ આવ્યા છે આજ. હું કેવું હોય કળવડે તારું ખાટું બધું વળખ કેમ સોટી ગયો યાર ફોન. હું તે એની માથે વળત ખાઉં છું. અમે ધ્યાન રાખવું પડે. આ બધું હોય યાર, આવાજ મસ્તી કરી જાય પછી કઈ વાંધો નહીં, વળખ આવી આમાં. હાલ પૂરી હાલ યાર, તારી સિવા ખોટું પૂરી. હા હાલે. અરે ગોરી ગોરી આ ગાવડા નોખા બહુ હાલે, શું કરી લેવું. આ પાછું ઉપાડ્યું હાડા પાસે ઘર બાજુ તો ગટ્ટીની જાય લીધે. હાલો નિરણ નાખી દે. હવે નિરણું જ નાખવાની છે કા ઠુમર. વાહ, અમારે ભૌતિકભાઈ લઈ આવ્યા ત્રણ વાળી પતંગ હો. અને એવી સકાવા મંડાણો છે ભાઈ, નથી શકતી એમને. નજારો કેમ છે બહુલા અહીંથી બાકી? હે મસ્ત છે કે? મસ્ત છે હો. વાહ, લા થઈ ગયો. શું કર્યું અત્યાર સુધી નહોતી શકતી, કર્યું છે તે. બાદરો અહીંયા છે એમને બોલા વેરી નાખ્યું એટલે તે તો બધું આપી દે, પૂરો દોરો આપી દે, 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 આપી દેવાનો હોય હવે. લે લે, ઢીલ દે, ઢીલ દે. આવો તેંજો દળિયો, આ દળિયો છે દોરાનો. જાય પાય પાય પાય, આપી દે, આપી દે, આપી દે. એલા દોર, એલા જો જો લીમડામાં જાય. આપી દે, આપી દે, આપી દે. પડે તો ખેતરમાં જાય, વાંધો નહીં. આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે. લે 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 લે, હું શું લે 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 લે, અલે અલે, ફોન પકડ, ફોન પકડ.
લે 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 લે.
એ હું કે જાય નહીં.
ઓલા ધાબા ઉપર કી. એટલે હાલો આ, હાલો આ, કે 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 કે. અરે લે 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 લે. અરે અરે,
કેમ થાય છે? જો તેર કો લીધું નહીં તે આયા ફોન પસાડી.
મેં હું કઈ લીધું રી તો જી.
આગળ જો હું ઉપાડું હવે.
હા, હવે તું ઉપાડ, તું હું ઉપાડતો
હા હા હા, અરે તારો દોરો આગળ ખોવાઈ જાય થોડો.
તો મેં ક્યાં દબાઈ હતા.
બધી રીતે
ગોરાનું કઈ નક્કી થોડું હોય, તો તૂટે તે. બહુ પવનમાં આવે.
ભવતીભાઈ અમારે જગાવે છે પતંગો. કયું નહીં, કાંઈ નથી અત્યારે એવી લાઈટ. ખાડું બાડું તો આવી ગયું છે. હા, અડધી કલાક પહેલા ઉપાડી હો જવાને પતંગ ને આવે. ભાઈ ભાઈ, લા લા લા, જો લે, જો જો દે ખા. <laughs> ઉહુ હુ હુ, કેમ પડી ગઈ? ક્યાં ગઈ? હે?
ખતમ, bye bye, tata, good.